સાંભળશે ગુજરાત, બોલશે ગુજરાત અંતર્ગત ત્રણ માર્ચ વર્લ્ડ હિયરિંગ ડે ગાંધીનગરના તારા ફાઉન્ડેશનની ઉજવણી આ વખતે રાજકોટ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માનનીય doctor Shri Arjunsinh Rana, Vice Chancellor of Sports University, Doctor Neeraj Suri, cochlear implant surgeon, Gandhinagar, માનનીય શ્રી દિલીપભાઈ દેશમુખ, society leader, founder of organ donation જાગૃતિ અને માનનીય સુશ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ, એમએલએ રાજકોટ તથા માનનીય શ્રી ચેતેશ્વર પુજારા, ભારતીય ક્રિકેટર સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. Doctor Neeraj Suri, cochlear implant surgeon, ગાંધીનગરે જણાવ્યું હતું કે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ સાંભળી ન શકતા લોકો માટે આશાના કિરણ તરીકે ઉભરી આવી છે. તથા સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર માનનીય શ્રી ડોક્ટર અર્જુનસિંહ રાણાએ જણાવ્યું હતું કે દુનિયામાં ઘણા બધા લોકો હજુ પણ આ સારવાર લીધા વગર આ રોગથી પીડાતા જોવા મળી રહ્યા છે, જેઓને સમયસર સારવારની જરૂર છે. સમયસર લીધેલ સારવાર તેમની આખી જિંદગી બચાવી શકે છે. તેવી જ રીતે બીસીસીઆઈના પૂર્વ સેક્રેટરી શ્રી નિરંજન શાહે જણાવ્યું હતું કે અમે માનીએ છીએ કે દરેક વ્યક્તિ શ્રવણની ભેટનો આનંદ માણવાની અને સંપૂર્ણ જીવન જીવવાની તકને પાત્ર છે. આ પ્રકારના કાર્યક્રમ દ્વારા વ્યક્તિઓને વધુ સારી રીતે સાંભળવાની, તંદુરસ્તી તરફ સક્રિય પગલાં ભરવા અને સાંભળવાની ખોટ ધરાવતા લોકો માટે વધુ સમાવિષ્ટ અને સહાયક વાતાવરણ બનાવવા માટે પ્રેરણા આપવાની આશા મળી રહી છે. આ નાના બાળકો આજે સામાન્ય બાળકની જેમ બોલી અને સાંભળી શકે તે અત્યંત સરાહનીય બાબત છે. રિપોર્ટર મહેશ કેરાવલ, દહેગામ.